વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા કેસો પાછા ખેંચવાની આ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને આ વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જયેશ પટેલ. જયેશભાઈ, એક અઠવાડિયાની અંદર સરકાર દ્વારા મહત્વપૂર્ણ એક નિર્ણય લેવામાં આવ્યા છે, આ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો હું પણ એક પાટીદાર આંદોલનકારી નેતા હતો અને આજે જ્યારે ગત અઠવાડિયે પણ બાર જેટલા કેસો પરત ખેંચાયા છે, આજે પણ ગઢ ગામનો એક કેસ પરત ખેંચાયો છે, ઘણા યુવાનોને આ નિર્ણયથી રાહત થવાની છે, ત્યારે સરકારશ્રીનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે પણ પાટીદાર યુવાનો પર, પાટીદાર આંદોલનકારી નેતાઓ પર જે પણ રાજદ્રોહ સહિતના તમામ કેસો પરત ખેંચવાની જે પ્રક્રિયા હતી એ સરકારે ધ્યાને લઈને ગત અઠવાડિયે અને આજે એમ કરીને લગભગ મોટાભાગના કેસો પરત ખેંચવાની જાહેરાત પણ કરી ચૂકી છે. અને આગામી દિવસમાં જે પણ હજુ પણ થોડા ઘણા કેસો ક્યાંય બચ્યા છે તો એ પણ કાયદાકીય રીતે પ્રક્રિયામાંથી પસાર થઈને ઝડપથી તેનો નિકાલ આવે એવો સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે અને એમાં ખૂબ મોટા અંશે સફળતા પણ મળશે એવી અમને આશા અને અપેક્ષા છે અને ખૂબ જલ્દીથી પાટીદાર યુવાનોને આ મુદ્દે રાહત પણ થશે.
આવડા કેસમાં કુલ કેટલા લોકોને રાહત મળી છે?
ગઢ ગામના કેસમાં મારી જાણકારી મુજબ એકસો બેતાલીસ જેટલા લોકો આ કેસની અંદર ફરિયાદની અંદર આરોપી તરીકે ઉલ્લેખ થયેલો હતો. એ તમામ તમામ આખા કેસ પરત ખેંચાતા એ તમામ આરોપીઓને આજે રાહત મળી છે.
આ કેસ આશરે નવ વર્ષ પછી પાછા ખેંચવામાં સરકારે તૈયારી દર્શાવી છે, તો આમાં કોના પ્રયત્નો થકી આવડું થઈ રહ્યું છે?
તો પ્રયત્નોમાં સૌથી અગત્યનું તો છે કે સરકાર દ્વારા ખૂબ મોટી પહેલ કરવામાં આવી છે. તમામ આંદોલનકારી નેતાઓ હોય, સમાજ હોય, જે કેસની અંદર જે પણ ફરિયાદની અંદર જે પણ આરોપી સ્વરૂપે જે પણ યુવાનોને દર્શાવવામાં આવ્યા હતા એ તમામ લોકોએ સરકારનો આભાર પણ માન્યો છે.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ.